હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું પી એમ કિસાન ઓગણીસમો હપ્તો આટલો જલ્દી જે છે અઢાર ડિસેમ્બરે મળશે, એટલે કે જે આપણો ઓગણીસમો હપ્તો છે આવનારી અઢાર તારીખ સુધી મળશે કે નહીં મળે તેના વિશે આપણે જોઈશું. અને જે ઓગણીસમો હપ્તો છે એની તારીખ પણ અહીંયા જાહેર કરવામાં આવી છે, તો તારીખ પણ જોઈશું કે કઈ તારીખે આપણો જે હપ્તો છે આપણા ખાતામાં મોકલવામાં આવશે ને આટલો જલ્દી કેમ મોકલવામાં આવશે અને હપ્તો મેળવવા માટે આપણે શું શું કરવું પડશે, કયા કયા ફોર્મ ભરવા પડશે અથવા તો કયા ડોક્યુમેન્ટ્સ બનાવવા પડશે, જેથી કરીને આવનારા સમયનો જે અઢારમો હપ્તો છે એ આપણા ખાતામાં જલ્દી અને જલ્દી આવી રહે. નહીં તો તમારા ખાતામાં જો હું કહું એટલું નહીં કરો તો તમારા ખાતામાં જે છે કે અઢારમો હપ્તો ઓગણીસમો હપ્તો નહીં આવે. એટલે કે જે પણ પ્રોસેસ છે હું આગળ તમને વિડીયોમાં જણાવીશ, એ પ્રમાણે તમારે પ્રોસેસ પૂરી કરવાની છે, જેથી કરીને આવનારા સમયમાં જે આપણો જે ઓગણીસમો હપ્તો જે આવવાનો છે આપણા ખાતામાં જલ્દી અને જલ્દીથી આવી રહે. તો વિડીયોને અંત સુધી જોજો તો તમને ખબર પડશે કે ક્યારે આપણા ખાતામાં ઓગણીસમો હપ્તો આવશે અને ઓગણીસમો હપ્તો મેળવવા માટે આપણે શું કરવું પડશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એમને પણ આવી નવી અપડેટ્સ એન્ડ નવી માહિતી મળતી રહે. તો વિડીયો શરૂ કરીએ. તો જો ઘણી બધી અહીંયા મેં પ્રોસેસ જણાવેલી છે, પ્રોસેસ પ્રમાણે તમે કામ કરશો તો જ તમને અહીંયા તમારો ઓગણીસમો હપ્તો મળી રહેશે. તો અહીંયા કેન્દ્ર સરકારે પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. તમને ખબર જ હશે કે આપણું જે કેન્દ્ર સરકારે છે એ પાંચ ઓક્ટોબરે આપણો અઢારમો હપ્તો જે છે જાહેર કર્યો હતો અને તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. અને જે અઢારમા હપ્તાનો જે અઢારમો હપ્તો હતો આપણો જે બે હજાર રૂપિયાનો હપ્તો, એનો જે લાભ છે કરોડો ખેડૂતોને મળ્યો હતો અને કરોડો ખેડૂતોના ખાતામાં જે બે હજારનો હપ્તો છે એ મોકલી આપવામાં આવ્યો હતો. આવી પરિસ્થિતિમાં અઢારમા હપ્તાનો લાભ લેનાર ખેડૂતો હવે આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જે જે પણ મિત્રોને અઢારમો હપ્તો મળી રહ્યો છે એમ એ હવે એ બધા મિત્રો હવે રાહ જોઈ રહ્યા છે કે આપણો ઓગણીસમો હપ્તો આપણને અહીંયા ક્યારે મળી રહે. અહીં તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો તમે પણ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તેના માટે હજુ થોડો સમય બાકી છે. હજુ જે ઓગણીસમો હપ્તો છે એ આપણને થોડા સમયમાં મળવાનો છે, એનો થોડો સમય બાકી છે. જેમ તમે જાણો છો કે સરકાર દ્વારા ચાર મહિને દરેક હપ્તો બહાર પાડવામાં આવે છે. હવે તમને ખબર હશે કે દર ચાર મહિને સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો હપ્તો બહાર પાડવામાં આવે તો આપણો જે આગામી હપ્તો ગયો અઢારમો હપ્તો આપણે ખાતામાં ઓક્ટોબર એટલે કે દસમા મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો અને એ હવે ચાર મહિના પૂરા થઈ ગયા છે. તેથી એવી સંભાવના છે કે સરકારે જાન્યુઆરીના અંતમાં પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડી શકે છે. હવે અહીંયા તમે જુઓ કે જે સરકાર છે એ આપણો જે ઓગણીસમો હપ્તો છે જાન્યુઆરીના અંતમાં પણ અહીંયા બહાર પાડી શકે છે. તો હપ્તાની રકમ બહાર પાડતાની સાથે જ ખેડૂતોને તેમના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મળી રહેશે. અહીંયા જ્યારે પણ આપણો જે હપ્તો છે ઓગણીસમો હપ્તો બહાર પડશે ત્યારે જે ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જલ્દી અને જલ્દી જ અહીંયા એને મળી રહેશે અને એમને નોટિફિકેશન પણ આવી જશે.
હવે આગળ જોઈએ કે હપ્તો મેળવવા માટે આપણને શું કરવું પડશે જેથી કરીને આવનારા સમયનો જે હપ્તો છે આપણે મળી જાય. તો અહીંયા તમારે ચાર જે પ્રોસેસ છે એ પૂર્ણ કરવી પડશે. તો જો દરેક કિસાન મિત્રોને વિનંતી કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક કરે પહેલાં તેઓએ તેમના પ્રથમ હપ્તાનું સ્ટેટસ ચેક કરી લેવું. જે દરેક કિસાન મિત્રએ જો હવે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક નથી કરવાનું, સૌપ્રથમ તમને જે પહેલો હપ્તો મળ્યો હતો એનું સ્ટેટસ ચેક કરવાનું છે. હવે તમે એમ કહેશો કે હવે પહેલા હપ્તાનું સ્ટેટસ કેમ ચેક કરવાનું, તો તમને જણાવું એ ચેક કરવું ખૂબ જ અગત્યનું છે ને હું જેમ તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવું એ રીતે તમારે અહીંયા જે છે એ ચેક કરી લેવાનું છે, જેથી તેઓ જાણી શકે કે તેમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં. અહીંયા તમે તમારા પ્રથમ હપ્તાનું જે છે સ્ટેટસ ચેક કરશો તો તમને તમે અહીંયા જાણી શકશો કે તમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં મળે. હવે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની સ્થિતિ તપાસવા માટે સૌ પ્રથમવાર સત્તાવાર વેબસાઇટ પર જાઓ, એટલે કે આપણે જે સત્તાવાર વેબસાઇટ પર નાવ your status પર ક્લિક કરો. હવે એ સત્તાવાર વેબસાઇટ છે પીએમ કિસાન ડોટ સન્માન નિધિ યોજનાની જે આપણી મેન સત્તાવાર વેબસાઇટ છે તેના ઉપર જઈને તમારે નાવ your status ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. તમને ખબર જ હશે, જ્યારે આપણું ઈ કેવાયસી કરવામાં આવ્યું હતું ત્યારે આપણો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર આપવામાં આવ્યો હતો. હવે તે રજિસ્ટ્રેશન નંબર ત્યાં દાખલ કરવાનો છે. ત્યારબાદ ગેટ ડાટા પર ક્લિક કરો અને જો તમારી પાસે ખેડૂત નોંધણી નંબર નથી તો તમે તમારા મોબાઈલ અથવા આધાર કાર્ડ દ્વારા ખેડૂત નોંધણી નંબર મેળવી શકો છો. તમારી પાસે પણ તમારું જે ખેડૂત નોંધણી નંબર ના હોય તો તમે ઉપર હશે જ રજિસ્ટર નંબર, તો એના ઉપર ક્લિક કરશો તો તમને તમારો ત્યાં આધાર કાર્ડ નંબર નાખીને તમારો ખેડૂત નોંધણી નંબર ત્યાં મળી રહેશે. હવે તમારી સાથે તમારા પી એમ કિસાન સન્માન નિધી યોજનાની સંપૂર્ણ માહિતી હશે. હવે તમે નાવ your status ઉપર ક્લિક કરીને ગેટ ડાટા ઉપર ક્લિક કરશો એટલે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની બધી જ માહિતી તમારા સામે આવી જશે. તેમાંથી તમારે ત્રણ બાબતો ધ્યાનપૂર્વક જોવાની રહેશે. હવે એમાં તમને કયો હપ્તો મળ્યો, કયો હપ્તો નહીં મળ્યો એ બધી જ માહિતી તમને ત્યાં જોવા મળી રહેશે. એમાંથી તમારે ત્રણ બાબતો ખાસ ચેક કરવાની છે. કઈ ત્રણ બાબતો છે હું તમને જણાવું તો સૌ પ્રથમ બાબત છે લેન્ડ સેન્ડિંગ યસ હોવું જોઈએ. જે આપણું લેન્ડ સેન્ડિંગ છે અહીંયા તમારું યસ હોવું ખૂબ જ અગત્યનું છે. ત્યાર પછી ઈ કેવાયસી સ્ટેટસ તમારે અહીંયા યસ હોવું અગત્યનું છે અને આધાર સેન્ડિંગ જે સ્ટેટસ છે એ પણ યસ હોવું અગત્યનું છે. જો તમને ત્યાં આગળ લેન્ડ સેન્ડિંગ દેખાશે એ આ રીતે લીલા કલરમાં હોવું અગત્યનું છે. લીલા કલરમાં આ રીતે યસ કરેલું હશે. એ લેન્ડ સેન્ડિંગ, કેવાયસી અને આધાર સેન્ડિંગ એ ત્રણેય યસ હશે તો જ આવનારા સમયનો જે આપણો ઓગણીસમો હપ્તો જે આપણને મળી રહેશે. અથવા અથવા તો કોઈ પણ તમારું અહીંયા જે છે એ આ રીતે ટીક માર્ક હોય, ખોટું નો લખેલું હોય તો એ તમારે ફરજિયાતપણે પૂર્ણ કરવાનું છે. એટલે કે લેન્ડ સેન્ડિંગ નો હોય તો એને તમારે પૂર્ણ કરવાનું છે. ઈ કેવાયસી સ્ટેટસ નો હોય તો એ તમારે પૂર્ણ કરવાનું છે. અથવા તો આધાર કાર્ડ સેન્ડિંગ નો હોય તો એને તમારે અહીંયા પૂર્ણ કરવાનું છે. આ મુજબનું સ્ટેટસ હશે તો તમને ઓગણીસમો હપ્તો સો ટકા મળી રહેશે. જે આ ત્રણે ત્રણ યસ હશે તો તમને ઓગણીસમો હપ્તો જે સો ટકા મળી રહેશે. જો આ મુજબનું સ્ટેટસ નહીં હોય તો તમને આગામી હપ્તો ક્યારેય મળશે નહીં. આમાં આ ત્રણમાંથી તમારે એક પણ ના નો લખેલું હશે, આવી લાલ ચોકડી મારેલી હશે તો તમને આગામી એક પણ હપ્તો નહીં મળે. એટલા માટે તમને પણ આ જે છે સ્ટેટસ એ ચેક કરવું જરૂરી છે. અહીંયા સત્તાવાર પીએમ કિસાન પોર્ટલની જે છે મુલાકાત લો. ત્યાર પછી વેબ બ્રાઉઝરમાં H T T P S dot slash slash P M Kisan dot G O V dot in type કરીને સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલ પર જવાનું રહેશે. એટલે કે આપણી આ જે વેબસાઇટ છે પીએમ કિસાન યોજનાની જે main website P M Kisan dot G O V dot in, એના ઉપર તમારે જવાનું. આ પોર્ટલ પીએમ કિસાન યોજના સંબંધિત તમામ માહિતી, જરૂરી માહિતી અને સેવાઓ પ્રદાન કરે છે. જે આપણું આ પોર્ટલ છે એ તમને અહીંયા સચોટ અને સાચી માહિતી જે છે તમારી પ્રદાન કરશે અને ત્યાં જ તમને તમારું જે સ્ટેટસ ને બધું છે જોવા મળશે. હવે એ વેબસાઇટ ઉપર જવાનું, ત્યાર પછી લાભાર્થી યાદી વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું. ત્યાં તમને એક લાભાર્થી યાદી વિકલ્પ મળી જશે, એના ઉપર ક્લિક કરવાનું ને હોમ પેજ પર જે ખેડૂત કોર્નર વિભાગ જોવા મળશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હોમ પેજ પર જે ખેડૂત કોર્નર વિભાગ હોય તેના ઉપર તમારે ક્લિક કરવાનું, ત્યાં જોવા મળશે. આ વિભાગ હેઠળ તમને લાભાર્થીની યાદી વિકલ્પ મળશે. આ આગળ વધવા માટે તેના પર તમારે ક્લિક કરવાનું. આ ત્યાં તમને લાભાર્થી યાદી વિકલ્પ મળશે, તેના ઉપર ક્લિક કરીને તમારે આગળ વધો એના ઉપર ક્લિક કરી લેવાનું. હવે ત્રીજા નંબરનું છે તમારી વિગતો પસંદ કરો. લાભાર્થીની યાદીને એક્સેસ કરવા માટે તમારે ચોક્કસ વિગતો પ્રદાન કરવાની જરૂર પડશે. હવે જે તમારે જે લાભાર્થીની યાદી એક્સેસ કરવી હોય તો તેની તમારે ચોક્કસ વિગતો અહીંયા છે જે એ પ્રદાન કરવાની રહેશે. ત્યાર પછી રાજ્ય ડ્રોપડાઉન મેન્યુમાંથી તમારું રાજ્ય પસંદ કરો, જિલ્લો તમારો જે છે એ પસંદ કરો, ત્યાર પછી પેટા જિલ્લો જેને તાલુકો કહેવામાં આવે તેને પસંદ કરો અને ત્યાર પછી બ્લોકમાં તમારા ગામનું નામ પસંદ કરો. અહીંયા તમારે તમારો જિલ્લો, રાજ્ય અને ગામનું નામ પસંદ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારી સામે લાભાર્થીની યાદી જુઓ અને ખેડૂત સમાસારની સમાસારણ વિગતો દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું. તમારી બધી જ વિગતો દાખલ થઈ જાય પછી ગેટ રિપોર્ટ બટન ઉપર ક્લિક કરવાનું. ત્યારે પસંદ કરેલ વિસ્તાર માટે લાભાર્થીની યાદી સ્ક્રીન પર પ્રદર્શિત થશે. આ યાદીમાં લાભાર્થીઓના નામ દેખાશે. જો આમાં તમારું નામ જે છે તો તમને પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો મળી રહેશે. ત્યાં તમને લાભાર્થી યાદી દેખાશે જે ઓગણીસમા હપ્તાની હશે, એમાં તમારું નામ તમારે શોધી લેવાનું છે. એમાં તમારે તમારું નામ હશે તો તમને આવનારા સમયનો ઓગણીસમો હપ્તો મળી રહેશે, અન્યથા ઓગણીસમો હપ્તો મળી રહેશે નહીં. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અહીંયા સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.